નમસ્કાર દર્શક મિત્રો, આજે સપ્તાહ પૂરું થઈ રહ્યું છે તો પવિત્ર શ્રાવણ માસ પણ આજે પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે આવા વિશિષ્ટ સંયોગે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. વરસતા વરસાદમાં પણ સૌરાષ્ટ્રભરમાંથી ભાવિકો ભાદરવી અમાસ નિમિત્તે તર્પણ વિધિ કરવા દામોદર કુંડ પહોંચ્યા. સોનાપુર પાસેથી જ પોલીસે ટ્રાફિક નિયમન જાળવ્યું. અમાસના દિવસે જ ભક્તોના ઘોડાપુરની સાથે પાણીનું પણ પ્રચંડ પૂર આવતા જિલ્લા કલેક્ટરે તાત્કાલિક દામોદર કુંડ ખાલી કરાવ્યો. પરિસ્થિતિ સુધરતા કલેક્ટરશ્રીએ પીપળે પાણી રેડીને ભાવિકો માટે કુંડ ફરી ખુલ્લો મૂક્યો. શહેરમાં દુંદાળા દેવનું આગમન, માટીના ગણેશની માંગ વધી રહી છે. જળ પ્રદૂષણ અટકાવવા અને પર્યાવરણ બચાવવા માટે માટીના ગણેશ સ્થાપનાની સાર્વજનિક રૂપમાં અપીલ. અને પવિત્ર શ્રાવણ માસ આજે પૂરો. શિવાલયોમાં પૂજા અર્ચના અને અમાસની મહાપૂજા સાથે ભાવિકોએ શિવજીની કરી ઉપાસના આરાધના. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.